કરોડોના ખર્ચે બનાવવામાં આવ્યો છે અને એમાં બિલ્ડરોની મિલીભગત હોય તેવું અનેક વખત રજૂઆતો પણ થઈ છે અને મીડિયાના માધ્યમથી આવા સમાચારો પણ પ્રસિદ્ધ થયા છે. તો આ બાબતે શું કહેશો સુભાષભાઈ?
આ જે બાયપાસ રોડ બનાવવામાં આવ્યો એની ટેન્ડર પ્રક્રિયાથી માંડી અને વર્ક ઓર્ડરનું તમામ ખોટા સાધનિક કાગળો જે તે વખતે રજૂ કર્યા છે. અને આ બાબતે મેં અગાઉ પણ લેખિત રજૂઆતો કરી હતી કે ખરેખર બાયપાસ રોડ તો એકચ્યુઅલી સરકારે બનાવી નાખ્યો છે, એનું કંઈક જમીન સંપાદનનો કંઈક પ્રશ્ન છે, એ પ્રશ્ન સોલ્વ થાય એટલે છેક કલ્યાણપુરાથી માંડી ગફુરની હોટલથી માંડી પ્રિન્સ હોટલ સુધીનો બાયપાસ રોડ જે તે વખતે મંજૂર થયેલો છે. છતાં નગરપાલિકાના સત્તાધીશ અને નગરપાલિકાના મુખ્ય અધિકારી દ્વારા આ કામ જે ચાર પોઈન્ટ પંચોતેર લાખ કરોડનું જે કામ આપવામાં આવ્યું છે એ બાયપાસ નામે અને માત્ર ને માત્ર ટ્રાફિકની સમસ્યા છે તેવું બહાનું બનાવી અને આ ખોટો રોડ બનાવે છે. ત્યાં રહેણાંક વિસ્તાર નથી, ત્યાં લોકોની અવર જવર નથી, માત્ર ને માત્ર એ જગ્યા ઉપર બિલ્ડર લોબીના બિનખેતીના જે ખેતરો આવેલા છે એને લાભ કરાવવા માટે થઈને જ આ રોડ બનાવેલો છે. આપના મીડિયા માધ્યમથી જણાવવા માગું છું કે અત્યારે રાધનપુરમાં જ્યાં જુઓ ત્યાં મોટા પાયે ખાડા, પછી ગટરો ઉભરાવાના પ્રશ્નો, ગંદકીના પ્રશ્નો, સફાઈના પ્રશ્નો, લોકોને સમયસર ટાઈમસર પીવાનું પાણી નથી મળતું, એના પણ અત્યારે વિવિધ પ્રશ્નોથી લોકો ત્રાહિમામ પોકારી ગયા છે રાધનપુરની જનતા.
રાધનપુરમાં ખાડાઓ છે કે ખાડાઓમાં રાધનપુર છે એ પરિસ્થિતિ અત્યારે હાલ જોવા મળી રહી છે. આવા વિડીયો અનેક વખત વાયરલ થયા છે. તાજેતરમાં નગરપાલિકા દ્વારા એક રોડ બનાવવામાં આવ્યો છે, તો આ રોડમાં ગેરરીતિ ભ્રષ્ટાચાર હોય એવું તમને લાગે છે?
સો ટકા મોટા પાયે ગેરરીતિ થઈ છે અને મોટા પાયે ભ્રષ્ટાચાર પણ થયો છે આ રોડની અંદર. અને એ બાબતે મારા દ્વારા પણ તેમજ પાર્ટીના હોદ્દેદારો દ્વારા પણ અવારનવાર અમે આવેદનપત્રો પણ આપ્યા છે અને લેખિત રજૂઆતે કરી છે.
રાધનપુર નગરપાલિકામાં આમ તો કોંગ્રેસની બોડી હતી તે સમયે પણ રોડ તોડવામાં આવતા હતા, ફરી જે ગટરો છે એ નાખવામાં આવતી હતી અને પાછા રોડ બનાવવામાં આવતા હતા. એ જ પરિસ્થિતિ અત્યારે હાલ ભાજપની બોડીમાં છે, તો તમારી સમયે પણ આવી જ પરિસ્થિતિ હતી?
અમારા સમયમાં તો અમે લોકોના જે પ્રાયોરિટીના કામ હતા એ જીતી વખતે મેં કરાયેલા છે. અને એ વખતની વાત કરું તો ભૂગર્ભ ગટર જે રાજ્ય સરકાર દ્વારા જે આપો એમાં તો લગભગ પંચાવન કરોડ રૂપિયાનું કૌભાંડ થઈ ગયું અને એની પાછી ગટરને સક્સેસ ના જઈ અને એ વખતે બિલ્ડરો બધા ભારતીય જનતા પાર્ટીના સાથે સંકળાયેલા હતા અને વળી રાજ્ય સરકારે એંસી કરોડની બીજી એક ગટર બનાવવામાં આવી છે અને આમાં પણ મોટા પાયે ગેરરીતિને મોટા પાયે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. આજે આપણી સાથે સુભાષભાઈ મકવાણા આવ્યા છે. રાધનપુરમાં જે વિકાસ છે અને ગેરરીતિઓ થઈ છે અને રોડમાં જે ખાડાઓ છે તે વિશે થોડા સવાલો પૂછીશું. પ્રથમ તો તેમનો પરિચય માગીશું. શું નામ છે આપનું?
સુભાષભાઈ ભોજાભાઈ મકવાણા, પૂર્વ કાઉન્સિલર, રાધનપુર નગરપાલિકા.
રાધનપુરમાં જે વિકાસની વાતો કરી રહી છે ભાજપ સરકારની બોડી, તો એ કેવો વિકાસ છે અત્યારે હાલની પરિસ્થિતિમાં?
આપના મીડિયા માધ્યમથી જણાવવા માગું છું કે અત્યારે રાધનપુરમાં જ્યાં જુઓ ત્યાં મોટા પાયે ખાડા, પછી ગટરો ઉભરાવાના પ્રશ્નો, ગંદકીના પ્રશ્નો, સફાઈના પ્રશ્નો, લોકોને સમયસર ટાઈમસર પીવાનું પાણી નથી મળતું, એના પણ અત્યારે વિવિધ પ્રશ્નોથી લોકો ત્રાહિમામ પોકારી ગયા છે રાધનપુરની જનતા.
રાધનપુરમાં ખાડાઓ છે કે ખાડાઓમાં રાધનપુર છે એ પરિસ્થિતિ અત્યારે હાલ જોવા મળી રહી છે. આવા વિડીયો અનેક વખત વાયરલ થયા છે. તાજેતરમાં નગરપાલિકા દ્વારા એક રોડ બનાવવામાં આવ્યો છે, તો આ રોડમાં ગેરરીતિ ભ્રષ્ટાચાર હોય એવું તમને લાગે છે?
સો ટકા મોટા પાયે ગેરરીતિ થઈ છે અને મોટા પાયે ભ્રષ્ટાચાર પણ થયો છે આ રોડની અંદર. અને એ બાબતે મારા દ્વારા પણ તેમજ પાર્ટીના હોદ્દેદારો દ્વારા પણ અવારનવાર અમે આવેદનપત્રો પણ આપ્યા છે અને લેખિત રજૂઆત એ કરી છે.
રાધનપુર નગરપાલિકામાં આમ તો કોંગ્રેસની બોડી હતી તે સમયે પણ રોડ તોડવામાં આવતા હતા, ફરી જે ગટરો છે એ નાખવામાં આવતી હતી અને પાછા રોડ બનાવવામાં આવતા હતા. એ જ પરિસ્થિતિ અત્યારે હાલ ભાજપની બોડીમાં છે, તો તમારી સમયે પણ આવી જ પરિસ્થિતિ હતી?
અમારા સમયમાં તો અમે લોકોના જે પ્રાયોરિટીના કામ હતા એ જીતી વખતે મેં કરેલા છે. અને એ વખતની વાત કરું તો ભૂગર્ભ ગટર જે રાજ્ય સરકાર દ્વારા જે આપો એમાં તો લગભગ પંચાવન કરોડ રૂપિયાનું કૌભાંડ થઈ ગયું અને એની પાછી ગટરને સક્સેસ ના જઈ અને એ વખતે બિલ્ડરો બધા ભારતીય જનતા પાર્ટીના સાથે સંકળાયેલા હતા અને વળી રાજ્ય સરકારે એંસી કરોડની બીજી એક ગટર બનાવવામાં આવી છે અને આમાં પણ મોટા પાયે ગેરરીતિને મોટા પાયે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે.
તમે વાત કરી કે જે ભૂગર્ભ ગટર છે એમાં કૌભાંડ થયું છે, તો કેટલું કૌભાંડ અને કેવી રીતે થયું છે?
જે તે વખતે રાજ્ય સરકારે રાધનપુર શહેરમાં ગટર બનાવેલી હતી, એ ગટર આજ દિન સુધી કોઈ એના પમ્પિંગ સ્ટેશન નથી બન્યા, નકલી ડુપ્લિકેટ પાઇપો નાખવામાં જે તે વખતે આવી હતી ને એ વખતે અમે કોંગ્રેસની બોડીમાં હતા હોવા છતાં અમે વારંવાર રાજ્ય સરકારમાં લેખિત રજૂઆતો કરી હતી, પાણી પુરવઠા બોર્ડના ચેરમેનને પણ રજૂઆત કરી હતી, છતાં પણ એ બધાએ બીજેપી પાર્ટી સાથે જોડે કોન્ટ્રાક્ટરો સાંઠગાંઠ રાખી અને બધું એ વખતના તમામ બિલો એ પાણી પુરવઠા બોર્ડ હસ્તક દ્વારા ચૂકવણા કરવામાં આવેલા હતા.
ટૂંકમાં આ જે ગટરો છે એ અત્યારે હાલ ઓછો વરસાદ હોય છે છતાં પણ ઉભરાતી હોય છે, તો એ પરિસ્થિતિ અત્યારે હાલ રાધનપુરની જોવા મળી રહી છે. રાધનપુર વિસ્તારમાં જે રોડો છે એ રોડો પણ અત્યારે જોવા મળી રહ્યા છે. ત્યારે રાધનપુર નગરપાલિકામાં ભાજપની બોડી આવી છે ત્યારે એક બાયપાસ રોડ વારઈથી માંડીને જે તાલુકા સેવા સદનનો જે માર્ગ છે ત્યાં કરોડોના ખર્ચે બનાવવામાં આવ્યો છે અને એમાં બિલ્ડરોની મિલીભગત હોય તેવું અનેક વખત રજૂઆતો પણ થઈ છે અને મીડિયાના માધ્યમથી આવા સમાચારો પણ પ્રસિદ્ધ થયા છે. તો આ બાબતે શું કહેશો સુભાષભાઈ?
આ જે બાયપાસ રોડ બનાવવામાં આવ્યો એની ટેન્ડર પ્રક્રિયાથી માંડી અને વર્ક ઓર્ડરનું તમામ ખોટા સાધનિક કાગળો જે તે વખતે રજૂ કર્યા છે. અને આ બાબતે મેં અગાઉ પણ લેખિત રજૂઆતો કરી હતી કે ખરેખર બાયપાસ રોડ તો એકચ્યુઅલી સરકારે બનાવી નાખ્યો છે, એનું કંઈક જમીન સંપાદનનો કંઈક પ્રશ્ન છે, એ પ્રશ્ન સોલ્વ થાય એટલે છેક કલ્યાણપુરાથી માંડી ગફુરની હોટલથી માંડી પ્રિન્સ હોટલ સુધીનો બાયપાસ રોડ જે તે વખતે મંજૂર થયેલો છે. છતાં નગરપાલિકાના સત્તાધીશ અને નગરપાલિકાના મુખ્ય અધિકારી દ્વારા આ કામ જે ચાર પોઈન્ટ પંચોતેર લાખ કરોડનું જે કામ આપવામાં આવ્યું છે એ બાયપાસ નામે અને માત્ર ને માત્ર ટ્રાફિકની સમસ્યા છે તેવું બહાનું બનાવી અને આ ખોટો રોડ બનાવે છે. ત્યાં રહેણાંક વિસ્તાર નથી, ત્યાં લોકોની અવર જવર નથી, માત્ર ને માત્ર એ જગ્યા ઉપર બિલ્ડર લોબીના બિનખેતીના જે ખેતરો આવેલા છે એને લાભ કરાવવા માટે થઈને જ આ રોડ બનાવેલો છે. અને આ બાબતે મેં અગાઉ પણ રજૂઆત કરી છે અને વારંવાર લેખિત રજૂઆત નગરપાલિકામાં તેમજ નગરપાલિકાની કચેરીને લાગતા વળગતા અધિકારીઓને પણ લેખિત રજૂઆત કરી છે. અને આ બાબતે હું હાઈકોર્ટમાં પણ પિટિશનમાં દાખલ કરી છે અને ટૂંક સમયમાં કદાચ એનું રિઝલ્ટ પણ મળશે.
રાધનપુર શહેરમાં રોડો છે પરંતુ એમાં ખાડા છે. અત્યારે હાલ જ્યાં રોડની જરૂરિયાત નથી ત્યાં રોડ બનાવી દેવામાં આવ્યો છે અને ગેરરીતિઓ આચરવામાં આવી છે. જે જમીન સંપાદન કરવામાં આવી છે એ બિલ્ડરોની હોય તેવું પ્રથમ દ્રષ્ટિએ તો જોવા મળ્યું છે. અને એ બાબતે પૂછીશું સુભાષભાઈને કે આ જે જમીનો સંપાદન કરવામાં આવી છે એ આ રીતે થઈ શકે?
જે તે વખતે મેં એના ડોક્યુમેન્ટ જ્યારે અભ્યાસ કર્યો ત્યારે ખરેખર અહીંયા ઘણા બધા ખેતરો આવેલા હતા અને એ નગરપાલિકામાં માત્ર બે જ વ્યક્તિએ સોગંદનામા રૂપે આપેલું છે. જમીન સંપાદન ખરેખર કરવું જોઈએ, કરેલ નથી. અને આ બાબતે અમે જાણવા એવું પણ મળ્યું છે કે રાધનપુરના ચાલુ ધારાસભ્ય શ્રી લવિંગજી ઠાકોર સાહેબે પણ આ રોડ બનાવવા માટે પોતાના પત્રો વ્યવહાર નગરપાલિકામાં કરેલા છે. ખરેખર આ મસ્ત મોટું કૌભાંડ છે, આની તપાસ થવી પડે. આ કરોડો રૂપિયાનો જો એક જ રોડ હોય તો ખરેખર ગામની અત્યારે રાધનપુર શહેરની પરિસ્થિતિ બહુ ખરાબ છે. રાહદારીઓ માટે, સ્કૂલમાં જતા વિદ્યાર્થીઓ માટે તેમજ સ્થાનિક લોકો માટે બહુ જ અત્યંત પરા વિસ્તારથી માંડી નેશનલ હાઈવે સુધી તમામ જે મેન રોડ હોય કે સોસાયટીના રોડ હોય કે વિસ્તારના રોડ હોય, તમામ વિસ્તારની ખરેખર બહુ પોઝિશન ખરાબ છે. ખરેખર આ રૂપિયા નગરના હિતમાં, પ્રજા હિતના કલ્યાણમાં સિટીમાં વાપરવા જોઈએ એવું મારું માનવું છે.
સુભાષભાઈનું કહેવું છે કે રાધનપુર ધારાસભ્ય લવિંગજી ઠાકોરના કહેવાથી આ જે રોડ છે એ બનાવવામાં આવ્યો છે અને ગેરરીતિઓ આચરવામાં આવી છે. ત્યારે જે ભૂગર્ભ ગટર હાલ તાજેતરમાં નાખવામાં આવી રહી છે તેમાં રાધનપુર શહેર જે નગરપાલિકાનો હદ વિસ્તાર છે એના સિવાયનો જે વિસ્તાર છે, ધારો કે સફદરપુરા હોય કે સરદારપુરા હોય, આ ગામની જે સોસાયટીઓમાં પણ નકશો બનાવી અને આ નાખવામાં આવી રહ્યો છે, એ બાબતે શું કહેવા માગે છે એમને પૂછીએ.
ખરેખર તો રાધનપુર નગરપાલિકા તેમજ પાણી પુરવઠા બોર્ડ દ્વારા ખરેખર જો નગરના હદ વિસ્તારમાં આવતો વિસ્તાર હોય તો નગરપાલિકાના હદ વિસ્તારમાં જે આ ગટરની કામગીરી કરવી પડે. દાખલા તરીકે સિટી વિસ્તાર તો સિટી વિસ્તારમાં જ કરવી પડે, પણ આ તો નગરપાલિકાના જે તે વખતના એન્જિનિયરો અને પાણી પુરવઠાના અધિકારીઓ દ્વારા રાધનપુરના હદ વિસ્તાર સિવાયનું જે ગ્રામ્ય વિસ્તારમાં જે આવે છે એ વિસ્તારને પણ આવરી લઈને ખોટું કામ કરાવી રહ્યા છે.
ટૂંકમાં જે નકશો બનાવવામાં આવ્યો હતો શરૂઆતમાં નગરપાલિકા દ્વારા, એ ખોટો બનાવવામાં આવ્યો છે એવું કેવું છે તમારું?
સો ટકા. ખરેખર નગરપાલિકા હદ વિસ્તારમાં જો ગ્રાન્ટ સરકારે આપી હોય તો નગરપાલિકાના હદ વિસ્તારમાં જ કામ થવા પડે અને ગ્રામ્ય વિસ્તારે તો ગ્રામ્ય વિસ્તારના કામ થવા પડે, એવું મારું માનવું છે.
રાધનપુર નગરમાં જે ભૂગર્ભ ગટરનું કામ ચાલુ છે એનો નકશો ખોટો બનાવવામાં આવ્યો છે, જેનું કારણ છે જેની જે લંબાઈ છે એ પૂરતી મળી રહે અને આ જે ગ્રાન્ટ છે એ ગ્રાન્ટ પૂરેપૂરી આ કોન્ટ્રાક્ટરને મળે.
સો ટકા એવું જ સાબિત થાય છે, કારણ કે એંસી કરોડ રૂપિયાની મારા લગભગ મારા અંદાજ મુજબ એંસી કરોડ રૂપિયાની ભૂગર્ભ ગટર છે. તો રાધનપુરનો વ્યાપ વિસ્તાર અત્યારે અંદરના ભાગેથી માંડી તો છેક સોસાયટી સુધીનો વિસ્તાર ગણીએ તો ખરેખર તો આ પ્રાયોરિટી સિટી વિસ્તારને જ મળવી પડે અને આ લોકો તો બિલ્ડર લોબી અને મુખ્ય લાભ કરવા માટે પાછું ભૂગર્ભ ગટરનું એક નવું આરું આચરણ એવું મને સ્પષ્ટ દેખાઈ રહ્યું છે.
મીડિયાના માધ્યમથી અમે સુભાષભાઈને પૂછવા માંગીશું કે રાધનપુર શહેરમાં વિકાસમાં શું શું જરૂરિયાત છે અને જે પીવાના પાણીની સમસ્યા હોય, રોડના રસ્તાની સમસ્યા હોય કે ગટરની સમસ્યા હોય, આ સમસ્યા વિશે તમે શું કહેવા માંગો છો?
અત્યારે રાધનપુર શહેરની છેલ્લા ચાર પાંચ મહિનાથી બહુ કન્ડિશન ખરાબ છે. રાધનપુર શહેરમાં પીવાના પાણીના પ્રશ્નો અત્યંત ગંભીર છે, રોડ રસ્તાના પ્રશ્નો અત્યંત ગંભીર છે, સફાઈના નામ માત્ર ને માત્ર મીંડું છે. તો રાજ્ય સરકાર તેમજ નગરપાલિકાના જે ચૂંટાયેલા સદસ્યો છે કે જે ચૂંટાયેલી બોડી છે એને આપણે માત્ર એટલું જ કહેવું છે કે ખરેખર લોકહિતમાં, પ્રજા હિતમાં લોકોને પ્રાયોરિટીના કામો કરવા પડે. અને તમે અત્યારે જે પરિસ્થિતિ રાધનપુરની ઊભી થઈ છે, દરેક દર દિવસે એકાદ એવો પ્રશ્ન બને છે જેના કારણે કોઈ વ્હીકલ પડી ગયું હોય, કોઈ બાળક ખાડામાં પડી ગયું હોય, તો ખરેખર આ આ જે કામ છે લોકહિતના એને પ્રાયોરિટી આપવી જોઈએ.
તો આપણી સાથે હતા આ સુભાષભાઈ મકવાણા, જે રાધનપુરના વિકાસ અને ભ્રષ્ટાચારની વાત કરી. મળીશું ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.